પાટણમાં રેલવે નાળામાં ભરાઈ રહેતા વરસાદી પાણીના નિકાલ માટે તંત્રે ચાલુ વરસાદે કામગીરી હાથ ધરી. પાટણ નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી માત્ર ને માત્ર કાગળ ઉપર કરવાના કારણે પાટણના પ્રવેશ દ્વાર એવા રેલવે ગરનાળા વિસ્તારમાં સામાન્ય વરસાદમાં પણ પાણી ભરાઈ જવાની સમસ્યા વિકરાળ બનતી હોય છે અને આ સમસ્યા વરસાદ બંધ થયા બાદ પણ ઘણા લાંબા સમય સુધી રહેતી હોવાથી પાટણનો મુખ્ય પ્રવેશ દ્વારનો આ રસ્તો બંધ રહેતા પાટણ શહેરના નાગરિકોને તેમજ વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. આ વિકરાળ સમસ્યાને લઈ પાટણ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અને પાટણના તમામ મીડિયામાં આ સમસ્યા બાબતે અવારનવાર સમાચારો પ્રકાશિત કરાતા પાલિકા તંત્ર દ્વારા આ સમસ્યાના નિરાકરણ માટે શનિવારે જેસીબી મશીનની મદદથી કામગીરી હાથ ધરવામાં આવી હતી. પાટણ નગરપાલિકા તંત્રે રજાના દિવસે ચાલુ વરસાદમાં પાટણ રેલવે ગરનાળા વિસ્તારથી આનંદ સરોવર સુધીની તમામ વરસાદી પાણીની લાઇનોની સાફ સફાઈ કરી વરસાદી પાણીનો ઝડપથી નિકાલ થાય તે દિશામાં પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. પાટણ નગરપાલિકાની પ્રજાની સમસ્યાનો હલ કરવા માટે હાથ ધરવામાં આવેલ કામગીરીને સરાહનીય દેખાવી હતી. પાટણ નગરપાલિકા તંત્રે રજાના દિવસે પણ ચીફ ઓફિસર અને એન્જિનિયર સાથે બાંધકામ શાખાના કર્મચારીના સ્ટાફ સાથે અને વાહન શાખાના સહયોગથી આ કામગીરી હાથ ધરવામાં આવી હોવાનું પાલિકા સૂત્રોએ જણાવ્યું હતું.